તમે જે ઓટોમેટિક ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી તાત્કાલિક વેચવાની છે અબ્દુલભાઈને. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ખેડૂત કંપનીની આ ઓટોમેટિક ઓરણી વેચવાની છે. તમને કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે, તે જ પ્રમાણે ઓરણી અત્યારે હાલમાં જોવા મળશે. સાવ તાજા ફોટા છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આ ઓરણી છે, કંપની કલર છે, તમે જોઈ શકો છો. નોર્મલ કલર ઉખડેલો છે અને કોઈ વસ્તુનો અત્યારે ઓરણીની અંદર ફોલ્ટ નથી, સડો જોવા નહીં મળે. કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવેલું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આ ઓરણી 17 દાતાની ઓરણી જોવા મળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુનું વાવેતર તમે કરી શકો છો. અબ્દુલભાઈની ઓરણી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી હેવી ઓરણી છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તાત્કાલિક અર્જન્ટમાં આ ઓરણી વેચી દેવાની છે અબ્દુલભાઈને. કિંમત અંદાજિત 28,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ઓરણી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને ગામ વાઘાસિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અબ્દુલભાઈ નામ 962447 વાળા નંબર પર કોલ કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.